સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવાને લઈને વિવાદ યથાવત હોય તેમ આમ આદમી પાર્ટી દ્વારા surat કલેક્ટરને આવેદનપત્ર આપી સ્માર્ટ મીટર ફરજિયાત ન હોવા છતાં ડીજીવીસીએલ દ્વારા જબરજસ્તીથી લગાવવાનું આયોજન કરાતું હોય તે તત્કાલ બંધ કરવા આજે માંગ કરવામાં આવી છે. surat કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી જણાવાયું હતું કે હાલમાં ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલયના વિભાગ ડીજીવીસીએલ દ્વારા ઘરના વીજ વપરાશ માટેના સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું નક્કી કરવામાં આવેલું છે, જેના સંદર્ભે ડીજીવીસીએલ દ્વારા અલગ અલગ રહેણાંક સોસાયટીને નોટિસ મોકલે છે. ત્યારબાદ ધમકી ભરેલી નોટિસ મોકલવામાં આવી છે અને ડીજીવીસીએલના આ કોન્ટ્રાક્ટરો દ્વારા ધમકીભર્યા કોલ પણ કરવામાં આવે છે, જે બંધારણીય રીતે ગેરકાયદેસર છે અને અમાનવીય છે. તેમજ આખી કાર્યવાહી માનવ અધિકારોના મૂલ્યોનું હનન છે. અત્યારે હાલમાં ઘર વપરાશ માટે વીજળીના જે ડિજિટલ મીટર લાગેલા છે તે મીટર કોઈપણ રીતે ખરાબ નથી, સારી રીતે આ મીટર સુવ્યવસ્થિત રીતે ચાલતા હોવા છતાં પણ સરકારને સ્માર્ટ મીટર લગાવવાની તત્પરતા શા માટે છે? જ્યારે કે ગ્રાહક સ્માર્ટ મીટર લગાવવાના ઈચ્છે તો ના લગાવે તેવો નિયમ છે અને ફરજિયાત લગાવવા જ પડે એવો કંઈ નિયમ પણ નથી. જે સંદર્ભે આપને ખાસ વિનંતી કરીએ છીએ કે surat કલેક્ટર થકી મુખ્યમંત્રીને અને ઉર્જા મંત્રાલય મંત્રીને રજૂઆત કરી હતી કે આ પ્રકારની ધમકીભરી વાત ડીજીવીસીએલ ડિપાર્ટમેન્ટ કરશે તો તેને બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. જે લોકો પોતાના ઘરે વીજ વપરાશ માટે સ્માર્ટ મીટર નથી લગાવી ઈચ્છતા તો તેમના ઘરે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું અટકાવવામાં આવે અને વિનંતી છતાં પણ ઉર્જા મંત્રાલય ફરજિયાત પોતાની રીતે મનમાની કરી અને આ દાદાગીરી સાથે સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસો કરશે તો આમ આદમી પાર્ટી પ્રજાને સાથે રાખીને દરેક મોરચે લડાઈ લડશે અને હિંસક વિરોધ કાર્યક્રમ કરશે તે ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજે surat શહેર આમ આદમી પાર્ટી surat શહેરના પ્રમુખની આગેવાનીમાં અમે સૌ સંગઠનના સાથીઓ સાથે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટરશ્રી પાસે આવ્યા છીએ. અત્યારે આખા ગુજરાતની અંદર જે પ્રમાણે સ્માર્ટ મીટર લગાવવાની આખી ગતિવિધિઓ ચાલી રહી છે અને ખાસ કરીને surat શહેરની અંદર ડીજીવીસીએલ દ્વારા નોટિસો આપવામાં આવે છે લોકોને કે તમારે ફરજિયાતપણે સ્માર્ટ મીટર લગાવવું પડશે, જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. અને બીજી બાજુ ઉર્જા મંત્રાલય દ્વારા એવું કહેવામાં આવે છે કે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત નથી. એટલે બે ધારી નીતિ પ્રમાણે ચાલી રહ્યું છે કામ. ત્યારે અમે સૌ સંગઠનના સાથીઓ સાથે આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે રીતે સ્માર્ટ મીટર લગાવીને લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે લૂંટ ચલાવવાનું જે આ કાવતરું છે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને આવી ખોટી લુખી દાદાગીરી કે ધમકીઓ લોકોને આપવામાં ના આવે. જો આ સતત ને સતત ચાલતું રહેશે તો અમે લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. તાત્કાલિક ધોરણે આ સ્માર્ટ મીટરો માટેની જે નોટિસો અને ધમકીઓ આપવામાં આવે છે એ બંધ કરવામાં આવે અને આ ગતિવિધિ બંધ કરવા માટેની અમારી માંગણી છે.
ત્યારે એક તરફ ડીજીવીસીએલ કંપની દ્વારા સ્માર્ટ મીટરના ફાયદા બતાવી રહ્યા છે તો આપ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો.